રવાપર વિસ્તાર સાર્વજનિક ગણેશ મહોત્સવ 2024ની આજ રોજ વિવિધ સમિતિ રચના અંગે મીટિંગ કરાઈ. નખત્રાણા તાલુકાના રવાપર લોહાણા મહાજનવાડી ખાતે મળેલ મીટિંગમાં દાતાના સહકાર બદલ આભાર સાથે ત્રિદિવસીય પ્રોગ્રામ માટે અલગ અલગ સમિતિમાં મંદિર શણગાર, મહાકાળી મંદિર શણગાર, રાત્રિ પ્રોગ્રામ, સ્થળ આયોજન તેમજ ધજા, પ્રસાદ, ડોનેશન, ટ્રેક્ટર કલેક્શન, ગિફ્ટ, મહેમાન સ્વાગત, મહાપ્રસાદીની સમિતિમાં 150થી વધુ લોકો સમાવેશ કરી રચના સહિત સૂચન લઈ આયોજન કરવામાં આવ્યું હતું. ટી શર્ટ વિતરણ સહિત ગિફ્ટ સાથે આયોજન નક્કી કરાયું હતું. કાર્યક્રમને સફળ બનાવવા તમામ મંડળ સતત 3 દિવસ સહકારની લાગણી સાથે તારીખ 9 સપ્ટેમ્બર મહાપ્રસાદ દિવસે આખો દિવસ દુકાન બંધ રાખવા નક્કી કરાયું હતું. સ્વાગત પ્રમુખ દિનેશભાઈ સોની, સંચાલન અશ્વિનભાઈ રૂપારેલે કર્યું હતું. તમામ હોદ્દેદારોએ સહયોગ આપ્યો હતો. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.